હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આવી ગયા છીએ આજે Rajkot market Yard na bhav જાણવા. તો તમે જોઈ શકો છો, બપોરની હરાજીનો માલ ઘણો બધો આવી ગયો છે અને કાલે બુધવારના હિસાબે આજે બહુ ઝાઝો માલ આવી ગયો છે. તમે જોઈ શકો છો, ગાજર બહુ ઝાઝા આવી ગયા, મરચી છે. અને વિડીયોમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય મોંગલ લખી દેજો. હાલો આપણે કરીએ ચાલુ. આ એક નંબર ટમેટા છે, જેનો ભાવ પાંચથી લઈને નવ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણા છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ડોડા છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વટાણા છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુવાર છે, જેનો ભાવ એંશીથી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જેનો ભાવ ચાલીસથી લઈને પંચાવન રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવું મરચું છે ગોલર, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કારેલું છે, જેનો ભાવ પચીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર તુવેર છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વાલોર છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વાલ છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગલકા છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ સોથી લઈને એકસો વીસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને હા, તમે જો જોઈ શકો છો, અત્યારે વાગી ગયા સાડા ચાર અને માલ આ પિલોર વાળો જે છે ને એ બધો પડ્યો છે અને આ સાઈડનો બધો એ વેચાઈ ગયો છે, કારણ કે કાલ બુધવારના હિસાબે ફલાવર કોબીજનો બહુ ઉપાડ થયો. તમે જોઈ શકો છો, બાકીનો માલ જે પડ્યો કંઈક નીચે પડ્યો છે. અને આ વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જણાવી દેજો વીડિયો કેવો લાગ્યો.